વાલા વેપારી રે સતનો વેપાર. દાંતન સતના વેપારમાં દાંતન રહી જશે, લઈ લેવા દે. મેં દાંતન હવારે વહેલા વહેલા લેબડા ઉપર ચડવાનું એક તો ફાવાના ને. અને પેલા છે કે બાપા દાંતન લેતા આવજો, કોઈ શોખન દાંતન હું ખેતરો હું લેવા જઉં.
એ બાપા શું જી આયા?
અરે આ ટીના હેતર મેં હાર જઈને આવ્યો.
ઓહો.
હા લે દાંતન મેલ ને પાણી ભરતાય.
હારું ભરતો આવું.
હાય નિહાર જઈને આયા છે સાહેબ. હેડજે પોણી લાયક કઈ યાર.
લાયો લાયો, થેલો તો મેકવા દો.
કિલો મેકી લે આ દાંતે રૂપિયાનો ભરાઈ દે.
હા, ઉતાવળ કર કર કરો છો.
ભુવાજીનો ફોન આવ્યો ને, ફોન બોન કરી દઉં. હેલો.
હા બોલો.
જય માતાજી.
જય માતાજી.
આ તો ફોન બોન કર્યો ના એટલે કીધું લાય ને તાર મોયા પેલી બાધા આપડે પૂરી થઈ ગઈ છે, આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
ઓહો. હા.
કીધું પૂછી દઉં શાનો ટાઈમ લઈશું ભુવાજી.
મારે તો યાર શું ટાઈમ જ હોય છે, મારે તો આ જગ્યાએ નહીં તો પેલી જગ્યાએ જવાનું જ હોય છે. તમે જાણ રાખો તાણે તો પછી કાલ રાતે એવો રાખો તાણે તમારે બેઠક બેઠક કમ્પ્લીટ થઈ ગયું હોય તો રાખે કાલ હોજી એવો.
એમ છે?
હોવે.
એટલે આપણું બધું કમ્પ્લીટ હોશ થઈ ગયું, બધું ઠેકોણો બંધ કમ્પ્લીટ થઈ ગયું છે.
બરોબર છે.
એટલે કીધું ફોન કરીને પૂછી જોઉં.
ના ના, ફોન કર્યો સારું કર્યું. મને ટાઈમ મળતો નહીં, ફોન કરતો નહીં હું, એટલે તમે કર્યો તે સારું કર્યું. હારડો તાન તે કાલ હોજે મળજો તે આપણે રાખશું.
હા, કશો વાંધો નહીં તાને.
હાર હાર.
જય માતાજી.
જય માતાજી.
હા.
અરે ટીણીએ પેલી બેહોન સાર બાર નાખી દે, હું પઈ દઉં બેહો. યા અલે ટીણીયા, મારું શું?
બાપા.
અલ્યા હું થયું?
બાપા, માથું બાથું જબર થઈ છે ને તાવ આવે.
આ પેલી ગોળીઓ પડી છે ના કરીએ?
ગોળી કરી તો વધારે થયું.
એવું છે? અલ્યા મારે તો શું કરવાનું, આ તો ગોળીઓ કરી છે કે છે વધારે છે.
શું કરો તો?
અલ્યા, છોકરાને કોક થી છે યાર, જુઓ કે.
બીમાર પડ્યો તો?
બીમાર એટલા જો ઘડીકમાં લાકડા જેવો થઈ જાય. દવાએ લાવ્યો હું તો, બધું કરાયું.
દવાખાને લઈ ગયા તા? હા, એક કોમ કરો.
હા.
હા, એક ભુવોજી આવવાના મારા કાલ ઘેર.
ચાને બે.
કાલે આવવાના છે.
અલે, અત્યારે નહીં આવું યાર.
અત્યારે નહીં આવવાના યાર, કાલે આવવાના છે. એક કોમ કરો, કાલે છે ને, કાલે પૂછી લઈએ ઈવોને.
અલ્યા, હા રેડો.
હા, બરાબર.
હા, વરસાદ
અત્યારે ફોન લઈ જો.
લેજો, પકડાવજો.
એટલે હા, ઉભો તો હેડ, વરસાદ ચાલુ છે.
કારણ કાલ આવવાના શું કે રે?
ઓ, કાલે આવવાના છે, કાલ પૂછી લઈએ.
હા, કાલ પૂછવાનું ભાઈ. હું મોટો ને મોટો. હા, હું થઈ ગયું છે.
ચાલો તાન, હું એને એકલું. બરાબર.
હા, તમે જો આ મારા
કાલે આવે તો ફોન કરું.
લ્યા.
હા.
અરે, ખાઈ લે, ખાઈ.
હા બાપા, મન તો ખાવા નહીં ભાવતું.
ખાવા નહીં ભાવતું તો કેટલા દાડોથી હોય આટલોય મેલતો. હા, લે તને પેલા છગનભાઈ કહેતા હતા કે તો પેલા ભુવોજી આયા કે નહીં આયા?
હા. હા, જતા આવો.
મોડી જઈને આવતા ને.
હા, જો.
હો, અને જોજે હું બેજે હોય. અલ્યા, છગનભાઈ તો હુઈ ગયા છે. કુ
ત્યાં ભાઈ આવો.
હું કરો છો તે?
એટલે યાર, આખા દાનું પોણી હતું કે લ્યો પોણી ઉપર કેમ યાર?
આ તો રાત માથલે પડી. એટલે શું ઊંઘા છે?
હોશ નહીં થયું ને?
તો શું હોશ નહીં થયું? તો એ પેલા ભુવાજીને કહેતા છે, શું દે
હા, એ આવવાના છે યાર, ફોન આવ્યો.
ફોન આવ્યો તો?
ઓ, ફોન આવ્યો છે, આવવાના છે, આવી જશે રાતે.
અરે, ત્રણ દાડો થી યાર ખાટલો પડે, ખાતોય નહીં, પીતોય નહીં.
વાત સાચી છે યાર, અમે આવવાના કહેતા હતા તેમાં આવી જશે.
શાને આવું છે તી?
આવી જાય, આવી જાય, બે હોશ ખરા. અરે, અત્યારે ખાધું નહીં, કશું નહીં.
હા, હેડો. કશું ખાધું નહીં.
આયા આયા બુઆજી, આવો બુઆજી, જય માતાજી.
જય માતાજી.
બેહો બેહો બેહો, તય બેહો.
લ્યો,
તમારી જ વાટ જોઈ રહ્યા હતી યાર.
અમારી જ વાટ જોઈ રહ્યા હતા.
તાણે કીધું અરે હજી લગન આયા ના, તે કીધું આવે.
આ મેં કીધું વધારે જેવું છે, શાંતિ શાંતિ જવું. તમારા તાન કમ્પ્લીટ થઈ ગયું કા?
હવે આપણે તો કમ્પ્લીટ થઈ ગયું, સુખ શાંતિ બધું કમ્પ્લીટ થઈ ગયું.
બધું સારું જ છે કે?
હવે આપણે સારું છે, પણ યાર ઓણ છોકરો કાલનો વાળો વધારે બીમાર છે.
ઓનો છોકરો બીમાર થઈ ગયો તો?
ઓય યાર, કીધું ના હોય તો આયા તો તે ઈવોને થોડું જોતા તો બાપડા એને હોશ થઈ જાય સારું કે.
જોઈ લઈએ. એવન ઘર છે બાત છે તાન?
ઈવોનું ઘર પેલ બાદ છે.
એ વાત છે.
ઓહો,
લડો તાન, એવન ઘેર જ જઈએ. ઈકણ જ બેઠક રાખ્યું.
ઈ જ જવું છે તો હળો તાણ, ઈ જ હળો.
હવ હડો તાન, ઈકણ જ બેઠક રાખ્યું.
લે હળો તાણ.
હડો, જોઈ લઈએ છીએ.
હળો.
એક કામ કરો, આબા દો થઈ માતાજી.
હા, એવું કરવું છે.
ઓહો,
હડો તાન, દર્શન કરી દઉં તાન.
બલમ બલમ અસલ નાખો ને આબા દેવ તાણ, માતાજી પૂછી લઈએ.
હટ!
આવું દુઃખ દુઃખ છે.
આ દુઃખ તમારા ખેતરમાં એક પેપળો છે, એક કૂવો છે અને એ કૂવો બધું બધું પડ્યું છે, તમારે બધું નાખું જ બધું એ છે.
તે આપણું. હા, એટલે કુવો શું છે? કોઈ બે ખાતો છે, ત્રણ ખાતો છે.
આ તમારે બધું ભાઈઓનો બધા એ બધા ડખલા જ છે તમારા બધા.
એટલે ભૂ કે છે તમારા ભાઈઓ ના ડખલા છે ના કુવો છે ને કે હોય તો કુવો જ કુવો, પણ હવાળો નહીં હોય તો અમારે તો. બસ આગેર બુવાજી
આગળ હું તમારું શું કહું યાર, તમે
સમ હું કયો, આ જોજો ઊભો થતો નહીં.
હા કલમ છે કે?
ઓહો ઓહો, બોલો, હું જરા કેવડો.
જો ભાઈ હોભળ, આ તમારો છોકરો રહ્યો ને એ રહ્યો, એ ફરવા જતો રહ્યો છે બહાર, તે એના કુવંડામાં પગ પડ્યો છે અને એ કુવંડામાં પગ પડ્યો છે એટલે એના હારી આવ્યું છે વળગણ.
હા હા, ઓ તારી
એવું છે?
ઓહો, એટલે એને તમારે વળાવવું પડશે.
હા, એવું છે.
ઓહો,
એટલે હું આ છોકરો નિહાળથી ઘર ઘેરથી નિહાળ છે જતો તો છે નહીં કે નહીં, હું સાર વાઢવા મોકલતો કે શું હેતરો મોકલતો નહીં, અને ભૂવો કે તો ફરવા ગયો છે. અરે હેડ જોઈએ તો ખરા.
એ તો જે હોય ચોખ્ખું થવા કે યાર.
પછી અગિયાર.
હા, શું કરવું પડે તે?
જો તમારે એક કહી દઉં, એ છોકરાનો વાળવું પડશે,
હા, તે
એનો ખર્ચો થશે પાછો 50,000 રૂપિયા ખર્ચો થયો તમારે એનો.
કેટલો?
ઓહો,
50,000.
50,000 રૂપિયા થ. આ પૂછો છગનભાઈને, ઈવોને કમ્પ્લીટ થઈ ગયું જ નહીં થઈ ગયું?
મારે તો થઈ ગયું છે યાર.
તાનો
50,000 રૂપિયા ખર્ચો તો મોંઘો પડશે. આ ભૂવો તો ભૂવો છે કે ભોપાળો છે? આ કોઈ દાદર મારી એવા લાગતા નહીં ભૂવોજી. આગળ જેવું છે તે પછી.
આગળ તમારે અત્યારે તો હું બોધું છું, પણ જુઓ તમારે અત્યારે મને 25,000 રૂપિયા આલવા પડશે.
હા હા, ઓ તારી, આ પેલા પેલા પૈસા.
હા
પહેલા પહેલા તો મારે સામાન તો લાવવો પડશે કે.
હા, રડો બોધી કાઢો.
જો હાલ હું બોધીને જાઉં એટલે તમારા 25,000 રૂપિયા આલવા પડશે અને 25,000 પછી હું આવીને વાળ્યો ને એટલા આલવાના.
હા હા, હેડો. કમ્પ્લીટ તો થઈ જાય ને?
કમ્પ્લેટ કમ્પ્લેટ થઈ જાવ.
ન તો સાત થાશી જો છું હું તો.
અરે હું કમ્પ્લેટ થઈ જાવ, કાલ સવારે તો છોકરો હેડતો થઈ જાવ, ફરતો થઈ જાવ.
ફરતો થઈ જાય તો હાલ શું પૈસા તો હાલ પછી હાલ લે.
હાર તાનો હું રજા લઉં ને તમારા બોધી કાઢું છોકરાનું.
હાર બોધી નાખો તને હેડો.
મારી મારી
અસલ બોલજો પાછા.
અસલ અસલ.
બીજું કોઈ નહીં આવતું બુવાજી?
ઓ પાછા
ના
લાવો કે યાર, આવતું હોય તો.
ના ના,
અસલ બોલજો પાછા, પૈસા લેવાના છે.
કશો વાંધો નહીં, અસલ અસલ.
ઓ પાછા.
છ.
સર લેતા ને આ દોણારે માથા ચડાવી દે બેટા, તાર હવારે કાલ કમ્પ્લીટ થઈ જાવ.
ઓહો વાહ, લઈ લે ભાઈ,
આ એક બે દોણા લઈને માથા ચડાવી દે. એ આ પાર્ટ છૂટો કરું અને તમે પૈસા પૈસાનું ઓળ કરો હડો.
હા હેડો, હું પૈસા લઈને આવું તાન.
એ હા
લાવો.
બુવાજી
હા,
પૈસા તો આલું પણ તમારી પરીક્ષા કરવી છે મારે તો.
અરે કરી લે પરીક્ષા, હું તો હોય જ છું.
હા પછી પૈસા આલું, પછી મને વિશ્વાસ બેહો છો કે
હા હા, એ તો સાચી જ વાત છે કે યાર.
તાના છોકરો મારે તો પછી શોથી પેલો એ થાય
ના ના, સાચી વાત છે, તમે પરીક્ષા તો કરવી જરૂરી છે ને યુવાની.
સાચી વાત છે યાર. ઓહો યાર, ખબર પડે કે
તે ઓમ ફરી જો તાન.
લ્યો તારે, હું તો એમ ફરી ગયો.
એ આ કેટલા છે?
એ બે
પછી આ શું છે?
તમારા હાથમાં પાલું છે,
તાન આ શું છે?
એ રે આટલી છે તમારા હાથમાં.
ભુવાજી ઓમ ફરો.
હા
ચાર હતા ને તમે બેન ત્રણ કરો છો.
હા,
પછી આ શું હતું રે ભાઈ જોજે, આ શું હતું
ડબ્બો હતો, ડબ્બો ડબ્બો હતો, એ પાલું કીધું.
અને આ શું હતું? આટની છે?
ના યાર,
પછી ભુવાજી એક વાત કહું, ખોટું ના લાગે તો?
હા હા, કહી દો કહી દો.
તમે મારા હેતરમાં શોથી પોક્યા?
શેમ યાર?
ઓય યાર, ઈવન તો કૂવો બુવો કોઈ નહીં યાર.
તાને
હા, તો તાના તો બેઠા એટલો વો વો કરતા હતા.
તાણી યાર, એ તો તાને કોક તો પરીક્ષા કરે, તમારી ના કરી યાર.
કુવો નહીં તય કે તમારા ભાઈઓમાં ઝઘડા પડ્યા છે.
હા હા,
અમાર તો ભાઈ કમ્પ્લીટ છે.
એટલે યાર તમે તાના વો વો કરતા જ એટલે હું તો એમાં મિલાય ગયો તો તાને.
એ તો માતા ખબર પડી જો કે.
અને પાછો હારો છોકરાનું ક્યાંથી ખબર પડી?
અને તય તો કયો પાછા આ પરવા જોતો કોમ જોતો કે ઈથી વળગ્યું છે.
હા હા
આ છોકરો હોયથી પેલી હોમ જઈએ એટલું તો પેલું એ હોય છે.
હા,
ઈથી ને આમ જઈ છે ને હારથી હોય આવે
એવું છે.
તાને અમાર તો પૈસા છે રીતે હાલવાના
શેમ છે રીતે આલવાના?
તાને.
મારો નિવેદ થાય રે માગ્યો છે મેં.
પણ એક વાત તો સાચી પડી નહીં તમારી.
તમારી મરજી, તમારા છોકરાનું જે કરવું હોય.
આ હવા બધો બનાવશો નહીં અને
હા,
આવું ના ચાલે યાર,
લોકોને પેલું એ કરો છો યાર પૈસા દોથી.
આવું ના ચાલે યાર.
અલે આ તો
તઈ નીકળવાનું કરો હજી માર ઘેરમાંથી.
આ રડો નો, જો આપણી ઇજ્જત ના હોય એ રતાય નહીં.
તઈ નીકળો હજી.
એટલે યાર વર્ષેમાં આવું કર્યું?
પેલા ડબ્બાને કીધું પાલું છે ને પેલા ઠેલાને કીધું આટલી છે.
એ તો યાર મેં મારો ઓછે જોયું.
આ હવા ને હવા શીખર ભૂવા લાવશો ને કોકના ઘર કાઢીને ખાવશો
એટલે યાર અમારે તો કમ્પ્લીટ કઈ ના આવ્યું તું.
તાન. આ તુજે પણ કીધું તમાર ભારતા નહીં કીધું યાર.
વાત આછી યાર, તમારે ભારત જ બન્યું ને આવું.
અને પછી
હા રડો, આપણે દવાખાને લઈ જઈએ સવારે, બરાબર?
આપડે તો હવારે સરકારી મેળો અઠવાડિયું રહેવાનું.
હવ સિવિલ, બરાબર. હવ ખાવું પીવું પડ્યું રહેવાનું.
હા લઈ જાઓ પેલા ભુવાજી.
હા રડો તાન, હળો હું જઉં તાન, મેકતા આવું, બરાબર.
તમોન અવાજ હતો ભુવા લાવવાનો. તમોન અવાજ હતો ભુવા લાવવાનું, બે આયા.
તે તમે છો ઊભા થતા હતા?
આવા ભુવા લાવશો તો ભાઈઓ, આવા ભુવા લાવશો તો ભાઈઓમાં પાક પડાવશે.
દવાખાન જતા જોરાવા છે ને. હું તો પહેવા જ ના દેવો આ તારા દોથી
હા, તો
ખાટલો જ મેલતો નહીં, બસ આખો દાડો ખાટલો.
એ તો બીમારીઓ તો આવું અત્યારે ઋતુ ખરાબ ચાલે છે.